પ્રતાપભાઈ ડીજે ધોરિયા.
વાહ ભાઈ વાહ, નામ એમ બોલે.
હમ હું પતુભાઈ, આ રાતે તમે કેમ બાંધો?
હા, આમાં કંત્રાટી છે ને એની થોડી ભૂલ હતી.
હમ શું ભૂલ હતી પતુભાઈ?
દિવસનું મશીન નાખ્યું નહીં ને રાતનું વકાયું.
એવું
હા,
તમે રાત પારી એવું જ કન્ટેનરમાં કેટલા નંગ આવે પતુભાઈ?
આમાં હું ખબર કન્ટેનર ભરવાનું સાડી નવસો હજાર
હજાર નંગ આવશે એમ ને? એટલે તો
હજાર નંગ નહીં, હજાર સેટ એટલે બે હજાર નંગ,
તો પતુભાઈ અઠ્યાવીસો ઓરિસ્સા હમાય એટલે બે હજાર સેટ નો આવે,
બે હજાર સેટ નહીં, બે હજાર નંગ આવી જાય.
નો આવે બે હજાર, બે હજાર નંગ નો આવે, નો આવે.
ન આવે તો સાડી નવસો નું વાત સાંભળી ને.
હા તો નવ દુ અઢારસો તો ઓગણીસો નંગ જ થાય ને.
હા, એટલા આવતા હશે.
આ પેડેશન કયા કલરનું પતુભાઈ?
કોબન બ્લુ
તમે બાંધીને સ્ટોક એટલો કરી નાખ્યો,
હે
બાંધીને સ્ટોક એટલો કરી નાખ્યો.
સંભળાતું નથી.
એટલે આ રાતમાં બધા પૂરા કરવાના?
હા, રાતમાં પૂરા પડવાના, બારસો નંગ બાંધવાના.
બારસો બે મશીન હાલે ને
બાર બે હાલે, બે છસો છસો બાંધવાના. કેમ થાય છે બધા છે
બંધ જ જાય ને. હા, હરખી ઝડપ રાખો ને એટલે ત્રણ વાગે તો કેસ પૂરો થઈ જાય આનો.
એમ ને?
હમ આમાં કઈ હોય નહીં લાંબુ.
ના, એમાં લાંબુ ન હોય, ખાલી મવત થવાનું.
હા એવું તો રે, ત્યાં પૈસા કમાવા થોડું કઈ હેલું હે.
હા, આમાં થોડુંક લાખો રૂપિયા કમાઈ લેતા છે ને,
શેઠે ભલામણા એમ નહીં, શેઠ રે અગિયાર કરોડનું કારખાનું કઈ એમણામ ઊભું કર્યું છે?
એ વાત સાચી,
હે
હું માનું છું.
હા એ ગમી ને એવું?
ના, એ વાત તમારી ગમી, તમે ગમે. હા,
યસ યસ. પછી સવારે કામ કરવાનું કે છુટ્ટી?
હવારે ને કામ તો કરવું જ પડશે ને.
હા, નાઇટ ડ્યુટી બે
હા, આવું
એવું છે ને?
સવારે કામ નહીં કર્યું મજૂર પાસે ઘરે લઈ જાય ને બીજું
હા હવે તો ઠીક.
હું પાછા અત્યારે બાંધો હોય, સવારે પાછું શોટિંગમાં લાગુ પડશે ને.
હા અલા દીના સોટર, રાતે મજૂર.
બે ના સોટર રાતે મજૂર.
વાહ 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 વાહ. પૈસા જ બાકી તમારી પાસે કમાવા શીખવું જોઈએ હો.
હા, એ અમારે કંત્રાટી શીખવાડ્યું.
હે ને? એવું કે રાત દી બે ધંધો કરો એમ?
હા હા, રાત સુધી સોલાવ
હા
આપણને કોદા બહુ મારવા પડે.
હજી તો તમે ફેડરેશન ઘણા બાંધવાના બાકી લાગે હે.
અરે એની વાત ન પૂછો યાર.
એવું આ બાજુ એક ભાઈ બાંધતા હતા ને. હા ગોપાલભાઈ, ટાઈટ બાઈટ ના આવતી ને? ગરમી સડા ગરમી. હા મળે જ ને, ટાઈટ ન હોય. અને આ એમ વાંટે એમાં શું ટાઈટ હોય? ટાઈટ હોય તો કઈ આપણે બીજું કઈ થાય નહીં.
પણ આમ ઢોલકા ઓછા કરતો હોય,
હવે ઢોલકા આમાં ઓછા ન કરવાના હોય. એ રે કંપનીનો માલ છે, કંપનીનો.
થોડોક અવાજ વધારે.
શું
આ કંપનીનું જ છે.
હા એ કંપનીનું છે ભાઈ.
ચાલુ થયેલા નથી હો.
કદાચ દસ વરા લગી બગડે ટેપ ને ટીરિયા તો પાછું ઘા કરી આવવાનું. એમ હોય. હાવ એક પટ્ટી બીજી મારો પેલું. હા બબેમાં ન હાલે.
તૂટી જાય ભૂલ.
હા થોડીક મર્યાદા રાખો. રાતનું બોક્સ પેકિંગ કરવું હોય ને તો તમ તાર આવી જજો. જો આ ભાઈ રહ્યા ને દીના સોટર છે અને રાતે બાંધે.
બીજું કઈ નથી
ના ના એટલું જ હોય ને.
વગેરે.
હાલો હું વગાડવા લાગુ કારણ કે ખૂટી ગયો માલ. પતુભાઈ પતુભાઈ તમારો બાકી જામો હે હો. રાત દી કામ કરો આમ તો મને ટેપ વાગે હે ને ભૂકા હે અને ફાઈવ સ્ટાર ગીત વાગે હે.
અમારો જામ છે ભાઈ.
કયો હીરો હે ભૈયા?
તું આજા આજા કે
એ આજે આજે નહીં, નામ હું
હિમેશ રેશમિયા,
હિમેશ રેશમિયા કે હિરમ રેશમિયા?
હિમેશ રેશમિયા.
ઓ ઓલા ગીત કેવું જોરદાર વાગે ને ભાઈ ફોર્મમાં. તો ચા બનાવવા જવું હે અને ઓલા કાળું જગાડવા જવું પડશે. પીવી હે ને ચા?
કેટલા વાગ્યા?
હે વાગ્યા તો રે જોઈ લો, બાર ને પંદર થઈ.
બાર વાગે.
હમ
શું વાત?
વાત શું નહીં, આપણે આવ્યા ક્યારે?
બસો ના ના બધાના
નવ વાગ્યા.
બસો ના ના બધાના હમણાં બાર વાગ્યે થોડું મેર આવે છે.
એમને આપણે આવ્યા ક્યારે? નવ વાગ્યા આવ્યા હતા. નવ સાડા નવ કામ ચાલુ કર્યું હતું, સાડા બાર થયા એટલે કેટલી કલાક થઈ? નવ ને દસ અગિયાર ને બાર, ત્રણ કલાક થઈ. ત્રણેય નહીં, અઢી
અઢી કલાક થઈ.
અઢી કલાક થઈ.
અઢી કલાકમાં ત્રણસો નંગ તો બંધાવો જોઈએ.
બધો એક
લે હા, પાઇપલાઇન આવ્યું એક બાજુ.
એ એ એ એ બસ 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 બસ.
એક મિનિટ હો. પડી ગયો.
Ready ready. Sector ceramic.